એક મુદ્દા પર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. હવે વાત કરીશું ભ્રષ્ટાચારની પરાકાષ્ઠા વિશે. રાજકોટનો લાંચો અધિકારી અનિલ મારુ, સૌ કોઈ જાણે છે, રાજકોટમાં સત્યાવીસ સત્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા અને આ લોકો જીવતા ભૂંજાયા બાદ જે ફાયર ઓફિસર હતા તેને તેમની ધરપકડ થઈ. તેમના સ્થાને કોને લાવવામાં આવ્યા? અનિલ મારુ. પરંતુ આ તો મહાશય એવા નીકળ્યા કે તેમણે પણ લાંચ લેવાનું શરૂ કરી નાખ્યું આવતાની સાથે. પરંતુ લાંચ લીધાની સાથે સાથે હવે એ વિગત સામે આવી છે કે આ મહાશય પાસે તો કોઈ લાયકાત જ નથી, કોઈ યોગ્યતા જ નથી ચીફ ફાયર ઓફિસર કે રાજકોટના જી તેના પર આખો એક સવાલે નિશાન અત્યારે મુકાઈ ગયો છે, કારણ કે જે અનિલ મારુ છે, દાવો થઈ રહ્યો છે કે તેમની પાસે યોગ્યતા જ નથી ફાયર ઓફિસર બનવાની.
આખી જી આખી ભરતી પ્રક્રિયા જ શંકાના દાયરામાં છે.
તો સવાલ એ છે કે કયા આધારે તમે એમને ફાયર ઓફિસર બનાવ્યા? બીજું મુફદ્દલ, તેમની જે આ નિમણૂક કરવામાં આવી રાજકોટમાં, તેના પંદર થી વીસ દિવસ પહેલા જ એક ઓડિટ રિપોર્ટ આવ્યો હતો કે આ જે ભાઈ છે અનિલ મારુ તે ગેરલાયક છે, તેની સામે તપાસ કરો, ખુલાસો કરવો જોઈએ. પરંતુ ખુલાસો કરવાને બદલે તેમને તો મલાઈ પોસ્ટ આપી દીધી.
ઘણા બધા અહેવાલો સામે આવ્યા છે, ઘણા બધા દાવા થઈ રહ્યા છે. અહીંયા અનીતિથી આઝાદી ક્યારે મળશે એ સવાલ તો અમે પૂછી જ રહ્યા છીએ, કેમ કે ભ્રષ્ટાચાર તમે કઈ હદે જઈને કરો છો?
હમ
એ અગ્નિકાંડ કે જેણે રાજકોટની ઉપર કલંક લગાડી દીધું તમારા પાપે, એ અગ્નિકાંડમાં જ્યારે ફાયર ઓફિસરની જે જગ્યા છે એને ત્યાંથી હટાવવામાં આવ્યા છે, કેમ કે એમનો રોલ જોવામાં આવ્યો છે અગ્નિકાંડમાં, એમનો રોલ જોવામાં આવ્યો છે, તપાસના દાયરાની અંદર છે, તમને એની જગ્યાએ મૂકવામાં આવ્યા છે. તમારું કામ શું છે કે ફાયર એનઓસીમાં તમે હવે કોઈ વહીવટ ન કરતા, એની બદલે તમે એસીબીના હાથે રંગે હાથે ઝડપાવ છો.
હમ
એસીબીના દરોડામાં તમે રંગે હાથે ઝડપાવ છો અને તમારી પાસેથી રોકડ મળી આવે છે, જેમાં આરોપ છે કે તમે આટલા લાખની લાંચ લીધી છે. મેં આજે એક અહેવાલ વાંચ્યો વિકાસ, જ્યાં એવો દાવો કરવામાં આવ્યો છે કે આ એબી મારું જ્યારથી એમણે સંભાળી, એમનું પદ સંભાળ્યું, એમણે લગભગ સો થી વધારે, સવાસો જેટલી કંઈક એનઓસી એમણે આપી છે અને મોટા ભાગની એનઓસીમાં એમણે વહીવટ કર્યો હોય એવી આશંકા છે, એવા દાવા થઈ રહ્યા છે.
હમ એનઓસી આપી દીધી.
એટલે ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે તો આખે આખું આ ભ્રષ્ટ તંત્ર છે એના ચિથરા ઉડી જાય એવું છે.
અને સૌથી મોટો સવાલ એ છે કે આવા આવા કેટલા સાગઠે, આવા કેટલા મારું હજુ પણ આપણી સિસ્ટમમાં છે? શું સરકારમાં, પ્રશાસનમાં દાનત છે ખરા આવા જે લાંચી અધિકારીઓ છે તેને સાફ કરવાની? કારણ કે આમાં તો તેમને પોષણ આપતા હોય તેવું સીધું જ લાગી રહ્યું છે. સાગઠિયા તેમના રાજકીય આકા વગર આટલી મોટી સંપત્તિ બનાવે તે લગભગ લાગી જ નથી રહ્યું, કારણ કે કોઈનો તો સાથ હશે જ. આજે અનિલ મારુ છે, કોઈ રાજકીય વગ વગર તે આખી સરકારી સિસ્ટમમાં ઘૂસી શકે? મુફદ્દલ, તેની પાસે લાયકાત નથી.
એટલે આપણે આ આખા મુદ્દે વિકાસ, જે નિવૃત્ત નેવી અધિકારી છે મનન ભટ્ટ, એમની પણ પ્રતિક્રિયા લેવાની કોશિશ કરી કે આમાં શું થઈ શકે, આ ભ્રષ્ટાચારને કેવી રીતે રોકી શકાય.
હમ પ્રતિક્રિયા લેવી,
એમણે એક બે સારા સુઝાવ પણ આપ્યા અને એમણે પોતાની પ્રતિક્રિયા આપી, એ સાંભળી લઈએ.
સાંભળી લઈએ.
રાજકોટમાં અને મોરબીમાં કઈ રીતે બે બહુ મોટી દુર્ઘટનાઓ ઘટી, વડોદરામાં જે હરણીકાંડ ઘટ્યો, મોરબીની જે પુલની દુર્ઘટના ઘટી અને આપણું ટીઆરપી ફાયર કાંડ જે ક્યારેય ભૂલી ન શકાય એવી દુર્ઘટના છે. તો આ બધી ઘટનાઓમાં એ જ વસ્તુ સામે આવી છે કે આ લોકો નગરપાલિકા, ખાસ કરીને નગરપાલિકા અને એના અધિકારીઓ, પહેલી વાત તો એ કે એ ઇનકમ્પિટન્ટ છે, બીજું કે એવા કોઈ માનદંડો નથી, એમના સેલરીના માનદંડો પણ મે બી કદાચ ઓછા છે, એટલે કમ્પિટન્ટ અધિકારીઓને રિક્રુટ કરતા નથી, લાગવગિયા લોકો રિક્રુટ થઈ જાય છે. ફાયરમેનનું કામ કરવા માટે એ લોકો યોગ્ય હશે, પરંતુ કઈ સિસ્ટમ હતી કે કેવી કઈ એક્ઝામ લેવાની કે આવા અભણ લોકોને આટલા પ્રમોશન મળી ગયા કે એ ચીફ ફાયર ઓફિસર બની ગયા, ભલે ઇન્ચાર્જ હોય. એટલે તમે આ ઇન્ચાર્જ લોકોને સો કોલ્ડ ઇન્ચાર્જ બનાવીને ફાયર એન્ડ સેફ્ટી સર્વિસીસને આવી રીતે આવા લોકોને ભરોસે ન છોડી શકાય. વાત કરીએ તો ઉત્તરાખંડની અંદર ઉત્તરાખંડની પોતાની ફાયર સર્વિસીસ છે, એટલે Uttarakhand Uttarakhand state fire services, એ ડિપાર્ટમેન્ટમાં મારા કેટલાક મિત્રો પણ છે ફાયર ઓફિસર તરીકે. એટલે હું જાણું છું કે જો ફાયર અને ઇમરજન્સી સર્વિસીસને સ્ટેટ પોતાના હાથમાં લઈ લે અને જે રીતે જીપીએસસી થ્રુ રિક્રુટમેન્ટ થાય છે ફાયર ઓફિસર્સનું, એ રિક્રુટમેન્ટ કરવામાં આવે, આ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓના હાથમાંથી, ઇનકમ્પિટન્ટ લોકોના હાથમાંથી ફાયર અને ઇમરજન્સી સર્વિસીસની જે એમની કેપેબિલિટીઝ છે એને આંચકી લેવામાં આવે. જે લોકોની એક્ઝામ લો તમે, જે લોકો કમ્પિટન્ટ નથી એને ફાયર ઓફિસરમાંથી ડિગ્રેડ કરી અને ફાયરમેન બનાવી દો. હું નથી કહેતો કે એમને જોબમાંથી કાઢી મૂકો, પરંતુ એક નવી fire services, state fire services, fire and emergency સર્વિસીસની સ્થાપના જો આપણે કરીશું તો જ આગળ બનતી દુર્ઘટનાઓ અને આવા આવા ભ્રષ્ટાચારી લોકો, અભણ લોકો, એ લોકોને આપણી પબ્લિક સર્વિસીસમાંથી દૂર કરી શકશું.
તો આ